હવે વક્તવ્ય લઈને આવશે મેર હિત, જેના શબ્દો છે સુભાષચંદ્ર બોઝ.
માનનીય શ્રી આચાર્ય સાહેબ, ગુરુજનો, ગામમાંથી પધારેલા વડીલો તથા મારી સાથે અભ્યાસ કરતા વાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તથા બહેનો, આજે હું તમને સુભાષચંદ્ર બોઝ વિશે બોલવા માંગુ છું. તમે ધ્યાનપૂર્વક સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. આઝાદી લડૈયાઓ નેતાજી સુભાષચંદ્રનું નામ મોખરે છે. સુભાષચંદ્ર બોઝનો જન્મ ત્રેવીસમી જાન્યુઆરી અઢારસો સત્યાસીના રોજ કટકના એક સામાન્ય પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ જાનકીનાથ બોઝ અને માતાનું નામ પ્રભાદેવી હતું. તેમના પિતા શિસ્તના આગ્રહી હતા, તેમજ તેમની માતા ખૂબ જ પ્રેમાળુ અને ધાર્મિક હતા. સુભાષચંદ્ર બોઝને પિતા પાસેથી શિસ્ત અને માતા પાસેથી માનવ સેવાનો પાઠ શીખવા મળ્યો હતો. સ્વામી વિવેકાનંદને સુભાષ બાબુ પર ઊંડી અસર પડી. સુભાષ બાબુએ ઇંગ્લેન્ડ જઈ સારા નંબરે આઈસીએસની પરીક્ષા પાસ કરી અને ભારતમાં સારી નોકરી મેળવી. ઘણી કમાણી કરી શકે હોવા છતાં તે ભારતની આઝાદીમાં જોડાયા. તેમણે શસ્ત્રો ઉઠાવવાનો રાહ પસંદ કર્યો. સરકારે તેમને જેલમાં પૂર્યા. ત્યાર પછી તે જાપાન ગયા, જ્યાં તેમણે આઝાદી હિંદની રચના કરી, ચાલો દિલ્હીનું એલાન કર્યું. અંગ્રેજોને ધૂળ ચટાડી કરી મૂક્યા. તે પછી સુભાષ બાબુ બીજા યુદ્ધના કામે વિમાન માર્ગ મંચુરિયા જવા નીકળ્યા. તેમણે અકસ્માતમાં ભારત ભારતીયના હીરોનું મૃત્યુ થયું. સુભાષ બાબુએ આપેલું સૂત્ર ચાલો દિલ્હી આપણે સદા યાદ રહેશે. જય હિન્દ, જય ભારત.